budget સત્રને લઈ વિવિધ આયામોએ અપેક્ષાઓ સેવી છે, જેમાં sharebajar સેક્ટરના બ્રોકરો સરકાર પાસે ઇન્કમ ટેક્સ સ્લેબમાં રૂપિયા 7.5 લાખ સુધી ટેક્સ ના લગાવવો જોઈએ એની પણ આશા રાખી છે. સાથોસાથ શેર બજારમાં કેપિટલ ગેઇન ટેક્સ અથવા એસટીટીમાં ઘટાડો કરવાની પણ નવા budget સત્રમાં આશા અને અપેક્ષાઓ રાખી છે.
Nirav Sunilbhai Shah, Econo Broking. Mainly budget માટે આપણે જોઈએ તો જે રીતના જીએસટી કલેક્શન સરકારનું હર મંથે આવી રહ્યું છે, 1.70 લાખ કરોડ અંદાજિત એવરેજ આવી રહ્યું છે, તો ટેક્સ કલેક્શન ગવર્મેન્ટને ખૂબ જ અત્યારે મળી રહ્યું છે. જે રીતના પબ્લિકનો એક્સપેન્ડિચર વધી રહ્યું છે, તો એમ જોતાં એક શેર બ્રોકર તરીકે આશા રાખું છું કે ઇન્કમ ટેક્સ સ્લેબ પહેલાં તો 7.5 લાખ રૂપિયા સુધી કોઈ પણ ટેક્સ એમાં ના લાગે. બીજું એક અંડર સેક્શન 80Cમાં જે અત્યાર સુધી આપણને 1.5 લાખનો લાભ મળી રહ્યો છે, એ એક્ઝેમ્પશન વધારીને ક્યાંક 2.5 લાખ રૂપિયા સુધી કરવું જોઈએ. ત્રીજું, અંડર સેક્શન 80D, એમાં જે 50,000 રૂપિયા આપણને ઇન્કમ જે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઉપર એક્ઝેમ્પશન મળી રહ્યું છે, એ 50,000થી વધારીને ક્યાંક 1.5 લાખ સુધીનું કરી શકાય એમ છે. અને અમારા સેક્ટર માટે અમે વિચાર્યું તો કેપિટલ ગેઇન ટેક્સ અથવા તો એસટીટી, એ બેમાંથી એકમાં સરકારે ઘટાડો કરવાની જરૂર છે. તમે જુઓ તો કેપિટલ ગેઇન ટેક્સ ગવર્મેન્ટે 5 વર્ષ પહેલાં જે નાખ્યો અને એસટીટીમાંથી ગવર્મેન્ટને 16,000 17,000 કરોડ જેવું કલેક્શન થાય છે હર વર્ષે. તો અમે એવી એક શેર બ્રોકર તરીકે આશા રાખી છે, કાં તો એસટીટી અથવા તો કેપિટલ ગેઇન બેમાંથી ઓછો થવો જોઈએ.